અહીંની ભાઈ પરંપરા એવી છે કે રામનવમીના દિવસે માધવરાયનો મેળો ચાલુ થાય છે અહીંથી અને ચૈત્રી બારસ દિવસે પૂરો થાય છે અહીંયા. એટલે આજરોજ અમે લોકો કળશ, સમસ્ત કળશ ગામ તરફથી મામેરું લઈને આવેલા છે અને આજે જે અમે મામેરું લઈને આવે છે, બધા મામેરું કરી અને બધા પાછા જાશું અહીંથી. અને આજે એમ કહે છે કે ભાઈ, કળશનો મેળો અમે લોકો મામેરું લઈને આવે પછી મેળો ભર થાય છે. આવી પરંપરા છે, પારંપરિક જે બધા આવેલો છે પરંપરા બધી. અને આજે અમે લોકો મામેરું કરવા આવ્યા છે. એમને રાજી ખુશી બધા મામેરું, જો મામેરું પતાવ્યું છે. આજનું બધું ભાઈ કાર્ય સંપન્ન થશે.
અને કેટલાક લોકો મામેરામાં જોડાય છે અને કઈ રીતની પરંપરા?
અમારું આખું ગામ, આખું અમારું કળશ ગામ છે એ મામેરામાં જોડાય છે ભાઈ. સમસ્ત આખું આખું જ ગામ આવે છે અને અહીં રાજીપુર વાગતે ગાજતે હામિયા કરતા કરતા કળશ અહીંયા સુધી આવીએ છે બધા માધવરાયના ચરણોમાં, બરોબર. ત્યાંથી માતાજીની જે ધજા આવે છે લઈને આવીએ છે બધા અને અહીંયા બધી માધવરાયના મંદિરે બધું કાર્ય સંપન્ન થાય છે.
આ ભવિષ્યમાં પણ આ પરંપરા છે તે કઈ રીતના જાળવી રાખશે?
આ તો ભાઈ વર્ષોથી ચાલી આવે છે બધી પરંપરા અને આજે છેલ્લા 12 વર્ષથી તો હું જ આવું છું મામેરું કરવા માટે અને મારા પહેલા પણ બધા કરતા હતા અને હજી બધા આવનારા વર્ષોમાં બધા કરતા આવશે. અમારું ગામ જ કરે છે, કલશ, સમસ્ત કલશ ગામ કરે છે.
હજી.